સુરતના ઉધના વિસ્તારમાં ગઈકાલે રાત્રે બાઇક પર જઈ રહેલા પરિવારને પાછળથી નશામાં ચૂર ટ્રક ચાલકે અડફેટે લેતા એક ગમખ્વાર અકસ્માત સર્જાયો અને પત્નીનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું.
આ અકસ્માતની ઘટનામાં 6 વર્ષની બાળકીનો ચમત્કારિક બચાવ થયો છે, જ્યારે અકસ્માત કરનાર ટ્રક ચાલકને લોકોએ ઝડપી પોલીસને સોંપ્યો હતો. દંપતીના મોતને પગલે પરિવારમાં શોકનો માહોલ છવાયો છે. મળતી માહિતી પ્રમાણે ઉધના વિસ્તારમાં આવેલી ગાયત્રીનગર સોસાયટીમાં મૂળ મહેસાણાના 35 વર્ષથી સચિન પટેલ પરિવાર સાથે રહેતા હતા. પરિવારમાં પત્ની અને એક 6 વર્ષની દીકરી છે. સચિન પટેલ કસ્ટમ વિભાગમાં કારના ડ્રાઈવર તરીકે કામ કરી પરિવારનું ગુજરાન ચલાવતા હતા. અવારનવાર રાત્રે જમ્યા બાદ દીકરીને લઈને નજીકના વિસ્તારમાં બાઇક પર ફરવા નીકળતા હોય છે. ગઈકાલે રાત્રે જમ્યા બાદ 6 વર્ષની દીકરીને લઈને સચિન પટેલ તેની પત્ની સારિકા પટેલ સાથે બાઇક પર ફરવા નીકળ્યા હતા. આ દરમિયાન 11:30 આસપાસ ઉધના જીવન જ્યોત નજીક એક ટ્રક ચાલકે તેમને પાછળથી અડફેટે લીધા હતા, જેથી માતા, પિતા અને દીકરી ત્રણેય નીચે પટકાયા. પત્ની સારિકાને માથામાં ગંભીર ઈજા થવાના કારણે ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે સચિન પટેલને પણ ગંભીર ઈજાઓ પહોંચતા તાત્કાલિક 108 મારફત સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું. આ અકસ્માતમાં 6 વર્ષની પુત્રીનો ચમત્કારિક રીતે બચાવ થયો. પુત્રીએ પહેલા માતા અને ત્યારબાદ પિતાને નજર સામે મોતને ભેટતા જોયા. દંપતીના મોતના પગલે પરિવાર અને સંબંધીઓમાં શોકનો માહોલ છવાયો છે. બાઇકને અડફેટે લીધા બાદ ટ્રકના ચાલકને લોકોએ ઝડપી પાડ્યો. લોકોના અને પરિવારના જણાવ્યા પ્રમાણે ટ્રક ચાલક નશામાં હતો, જેથી અકસ્માત બાદ એકઠા થઈ ગયેલા ટોળા દ્વારા ટ્રક ચાલકને માર પણ મારવામાં આવ્યો હતો. ત્યારબાદ ઉધના પોલીસને આ ટ્રક ચાલકને સોંપી દેવામાં આવ્યો. હાલ ઉધના પોલીસ દ્વારા વધુ તપાસ કરવામાં આવી રહી છે.
कितने बजे का है और ये कहाँ पे हुआ है?
11, 11:30 बजे के करीब का है घटना है। जीवन ज्योत उधना विस्तार में है, वहाँ पे हुआ।
कहाँ पे हुआ है? ये कहाँ कहाँ चल के जा रहे थे, गाड़ी पे जा रहे थे, क्या?
गाड़ी पे लोग निकले थे खाना वाना खा के ऐसे घूमने के लिए बच्ची को लेके। आगे बच्ची बैठी हुई थी, पीछे वाइफ थी, मासा चला रहे थे गाड़ी सचिन पटेल।
तो फिर क्या हुआ?
फिर पीछे से ट्रक आया होगा, मैं नहीं था, मैं तो जॉब पे था। पहले ये भाई पहुंचा था, फिर इन्होंने जो है एम्बुलेंस में बैठाया, लेके इधर आया, हमको फ़ोन किया, फिर मैं आया बाद में।
फिर क्या हुआ?
फिर मैं आया तो सिविल में एडमिट थी मासी, तो ऑन the spot हो गई थी उधरी। फिर मासा को एडमिट किए, ये लोग सिर्फ बैंडेज पट्टी कर रहे थे बस, बाकी कुछ नहीं कर रहे, इलाज नहीं कर रहे थे।
सिविल में कितनी देर रहे?
सिविल में 2.5 से 3 घंटा ऊपर रहे। 2.5-3 घंटा में, 2.5-3 घंटा के बाद यहाँ पे इनका टाका मारे, इधर घाव हो गया था।
फिर उसके बाद उनकी सांस खिंचाने लगी, फिर मैं बताया।
मरने वाले का पूरा नाम क्या है और सूरत में कहाँ पे रहते थे?
सूरत में गायत्री नगर सोसाइटी, धर्म इधर मणिखमनी के पास में, साउथ जोन ऑफिस के पास।
पूरा नाम क्या है दोनों का एकदम?
सारिका पटेल, सचिन पटेल।
क्या काम करते थे लोग?
सारिका सारिका घर हाउस वाइफ थी और सचिन जो है वो कस्टम विभाग में गाड़ी चलाते, फोर व्हीलर।
गाड़ी वाला पकड़ा गया है, भाग गया है, क्या है, कुछ पता है आपको?
नहीं, गाड़ी वाला पकड़ाया है।
क्या ऐसा लगता है पिया हुआ ऐसा कुछ था?
ड्राइवर पिया हुआ था, पब्लिक ने उसको मारा भी था ड्राइवर को पकड़ के। अभी।